હવે અહીંયા બધું ઝાપટી નાખવું. જો આ બધું પીડ્યું હોય ને, આમાંથી બધું ધૂળ ઝાપટી નાખું. સાફ કરે છે. હજી તો મારે જો ખૂણો ભીરો છે અહીં બધું સાફ કરવાનો. અને અહીંયા જો આ કચરો કાઢે છે. જો વેહ કેવા છે અમારા. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજ અમે જાળા કચરા કરીએ છીએ અને રાબિયાને બોલાવી છે જાળા કચરા કરવા. અને રુદ્ર, ઓલા રુદ્રો જો પાછળ બધું ઉતારવાનું ને એવી રીતે કર્યો. જો ખુરશી માથે સીડો ને આ બધું અમે ઉતારીએ છીએ. અડધું તો બારે કાઢી નાખ્યું છે, પણ મને અત્યારે યાદ આવ્યું છે તો હું કહું હાલો વિડીયો ઉતાર લઈ, થોડોક કટકો કરી લઈ. તો જાળા કચરા કરવા મળી. ગરમીના પલળી ગયા છે, પંખો બંખો બંધ છે.
અમે નવો પંખો લીધો છે.
હા, નવો પંખો લીધો છે. અને અત્યારે અમારા વેહ સારા નથી, આવા વેહમાં.
જરા કચરા એવા જ હોય, જરા કચરા કરીને એટલે.
હા, જાળા કચરા કરી એટલે આવા વેહ હોય છે. તો જાળા કચરા કરવા મળી. તો પાછળ શું કરે છે તઈ ગયો, બતાતો નથી જરીયો.
હવે તમારે ગેસે હજી પડ્યો ને?
રાખ્યું તો ખરું.
કહું, તમારે ગેસે પડ્યો ને?
હા, એટલે ક્યાં પડ્યું?
આવી રહ્યું. આ ગોળીની બાજુ. ગોળી જો, આંડો ને કાગળની ઓલી સાઈડ. ગેસ બોક્સમાં ના, ગેસ જ દેખાણો. તમારે ગેસ હજી એમને પડ્યો ને. બધું તમારા પર તમારું બધું હજી બધું છે.
ગેસ એમાં આવે તો ફેર આ ઓલું લીધું હતું ને બાટલા ને એવું એમાં આવે. હવે તો આ બધું ઉતારીશ તો પણ તારે હવે તારે સડીશ ને ત્યારે જ થાય.
મારે જરૂર છે.
તો?
તો કઈ ભાભી, આમ તો કેમ?
A few
રાબિયાને ઉપર ચડાવી છે. જો ઉપર ચડી અને કસર પોપડા બધા કાઢે છે. જો પોપડા ખેરવા માંડી છે ઉપરથી.
फटाफट ये काम खत्म करोगे तो तुरंत दूसरा काम दूंगा।
मैं कोई बोतल से निकला हुआ भूत हूँ कि एक के बाद एक काम देते जा रहे हो?
જો ગાઈસ, બધું હેઠું ઉતાર નાખ્યું છે ઉપરલી.
હવે ઝપટાઈ ગયું, હવે પોતા મારી.
અને હા, ઝપટાઈ ગયું. જો આ પોતા મારે છે હવે. જો હાવ ખાલી કરી નાખ્યું છે. જો આ બાજુથી બધું ખાલી કરી, બધું જો અહીંયા આવી ગયું છે નીચે, ઉતાર નાખ્યું આ બધું. હજી આમાં અમુક વસ્તુ હજી વાપરવા કાઢી જ નથી ને અમુક કાઢેલી છે ને એવી રીતે છે બધી વસ્તુ. જુઓ, લગ્નના 10 વર્ષ થઈ ગયા, 10 નહીં 11 વર્ષ છે, 11. હા, એ હજી અમુક નથી કાઢ્યું, ઘણી વસ્તુ નથી કાઢેલી.
અમુક એટલે અડધું નહીં ભાઈ, તમે અડધું જ કાઢ્યું છે, અડધું હજી બાકી છે કાઢવા.
હા, અડધું જ કાઢ્યું છે, હજી ઘણું બાકી છે કાઢવાનું, કાઢ્યું જ નથી.
ઓલા મકા જઈને કાઢ્યો હવે.
આમ તો જો ઘરમાં કેવી રીતે પડ્યું છે, જુઓ આટલી ધૂળ છે. લગભગ 3 મહિનાથી 4 મહિનાથી જાળા કચરા નહોતા કર્યા કામમાં ને કામમાં. આજે જાળા કચરા કરવાનું ચાલુ કર્યું છે, રજા છે ને કામની એટલે, નકર તો હજી આજે નો ચાલુ હોત તો. અને અહીંયા જો એનું કામ કરે છે. જો આ બધું હજી ઠામડા બધા અહીંયા બહાર પડ્યા છે. રુદ્ર અહીંયા લેસન કરે. હા, અહીંયા બુટીને એવું ગણે છે. જુઓ આ રૂમમાં બધું અડધું પડ્યું, અડધું જો અહીંયા બહાર કાઢેલું પડ્યું. અહીંયા જુઓ અડધો સામાન બહાર છે, આ રૂમમાં મૂક્યો, અહીંયા પડ્યો છે અને અંદર એ પડ્યો છે. હવે અહીંયા બધું ઝાપટી નાખવું. જો આ બધું પડ્યું છે ને, આમાંથી બધું ધૂળ ઝાપટી નાખું. ઉપર આ લ્યો મૂકી ગયો, આ હતી ઉપર ચડાવી ગયો.
મારે શું કરવાનું ગોલાનું ભાગનું? ઈ ગોલાનું
બોલા હા, એ મૂકવાનું છે કાંઈ, એ એક રહી ગયો.
કયો ભાઈ છે
આ ગોલાનું ભાંગી ગયેલું, તૂટી ગયેલું,
મેં
એ તો રહી ગયું એક ગોલાનું. પછી જો બધું ગોઠવી દીધું હે. હજી એક આવડી આંબે દે ઇસ્ત્રીનું કપડું, એ આંકા મૂકી દે ને એટલે હે ને એ લેવા કરવામાં લાગ આવે એમ.
ઓલા મેં એ કોઈ
એ નથી જોતું, રાખી દો, આ દઈ દે. ગોઠવી દીધું છે બધું. હવે બધું હે એ નથી ઓલું લુસાણું, જો ગાભા મારે છે, ગાભા મારે.
એ ભાઈ તમે લઈશું હો.
બધે ગોઠવાઈ ગયું ને હવે જો પોતા લાગે છે. અને આને જોતો છે ફોન, ફોન દેવાય છોકરાઓને, નો મળે ફોન. બોલો ફોન ક્યાં? હવે રાબિયા પોતું મારે છે અને હું હવે પોતું મારવા માંડું. મારી ડોલ અહીંયા છે અને આની ડોલ અહીંયા છે, એટલે બે બે હથિયાર લઈ લીધા છે. હવે લડાઈ કરવા મળી. સ્મિત તો ક્યારનો બાળ મંદિર આવી ગયેલો છે, પણ વીડિયો એને ઉતારાણા અને મહેમાન આવી ગયા, જાળા કચરા કરતા હતો. કામિત કોણ આવ્યું હતું? ઈસુ ની આવી ગયા હતા, મારા ભાઈ ની આવી ગયા હતા, તો કંઈ ન થયું. અને અત્યારે જો પરસેવાના રેપ જેપ થઈ ગયા છે, જાળા કચરા કરી તો અડધું રહી ગયું હતું. અને અહીંયા જો કાચ ને એવું આ ખેહ્યું અને અહીંયા જો આ કચરો કાઢે છે. જો વેહ કેવા છે અમારા અહીંયા અમારા ભારે
આ જાય કચરા એટલે એવા જ હોય ભાભી.
તો પછી. અને હાવ પલળી ગયા છે એ અત્યારે તો. કચરો તો બધે ગામ ઢગલા ને ઢગલા જ કચરો નીકળે છે. છોકરાઓ અમારે આ છે ને જ્યાં હોય ને બધું જો રમકડા ને ગરેડિયું ને આવું જ નીકળતું હોય છે. અહીંયા માથે બધે ગોઠવી દીધું છે. કૂતરા જો અમારા બધા બેસી ગયા છે, કૂતરા ને મીંદડા ને એવા હે બધા ઉપર ચડી ગયા છે બધા. જો આ બધું બધે ગોઠવાઈ ગયું અને અહીં હજી બાકી છે. અહીંયા રાબિયા બધું લેવા ગઈ છે. જો અહીંયા બધું હજી સાફ કરે છે. હજી તો મારે જો ખૂણો ભીડો છે, અહીંયા બધું સાફ કરવાનો. જો બધું ગોઠવાઈ ગયું છે, જો બધું રૂમમાં બધું અસલ કરી નાખ્યું છે.
આઈ ગયું.
આ રાબિયાએ કર્યું બધું અને મેં કર્યું, બે થઈને કર્યું.
બે હારે હારો હાર કરે.
હા, હારો યાર કર્યું. અને મિત જો ફેરવે છે, જો દાંડિયા યા જાળા કચરા કર્યું ને તો દાંડિયા નીકળ્યા. મિતે જો કેવું મસ્તીનો ટી શર્ટ પહેર્યું છે. જુઓ આ કયું ટી શર્ટ કહેવાય મિત? આને કયું કહેવાય?
જાડીઓ.
જાડીઓ.
દાદી એને
અને અમારે આ રુદ્રનું જો, આને આ નવું ટી શર્ટ પહેર્યું છે રુદ્ર એ.
એને ગંધાલું
ગંધારું તો તારું છે.
તો માલિશ ને.
મી તમારા બારે જાય છે. અને તો આ વિડીયો અહીંયા સુધીનો જ તે અહીં સુધી.
અમે કેક વેચવા.
તો અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને જો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ના, બર્થડે નો યાર.
તો બધાને જય માતાજીને, bye bye.
Bye bye.